કેમ છો? જય માતાજી, જય માતાજી. કોણ હતા પેલા બાઇકમાં? હા, જલ્દી પાડી લે, આવજો. એટલે બી સ્પીડમાં બાઇક નો ચલાવાય, બહુ સ્પીડમાં ચલાવાય. ચાલો, હવે બપોર પછી. જય માતાજી.
70 કિલોમીટર તમને Photo પાડી દો ને.
Thank you, thank you, thank you. ચાલો, હવે કામ કરવા દો મને. ચાલો, કામ કરવા દો. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. અરે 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 ભાઈ, મને પગે લાગે, હું બહુ નાનો છું. જય માતાજી, જય માતાજી, જય માતાજી. વધારે પડતા યંગસ્ટર છોકરાઓ આવી ગયા છે. આજે કામની શરૂઆત થઈ ગઈ છે અને મસ્ત કામ કરવાનું છે આજે. કે 10 છોકરા છે ને, આપણે ભરતીમાં આવી તો આપણે ભરતી કરી નાખીએ ને, અડધા લોકો પહેલા ભરતીનું થઈ જાય ને પછી આપણે આગળ જોઈએ. ચાલો, આવી જાઓ. હાલો, તગારા ક્યાં છે આપણી પાસે? તગારા 3 જ છે એમ ને? મંગાવ્યા છે ને? હાલો, ત્યાં સુધી ભરતીનું કામ ચાલુ રાખીએ. હાલો. સુપર સ્પીડે કામ ચાલી રહ્યું છે. અત્યારે રેતી આવી ગઈ છે, બેલા આવી ગયા છે અને કામ જબરદસ્ત લેવલે ચાલી રહ્યું છે. એટલે લાગે છે કે એક જ દિવસમાં અમારું જે ઘરનું સ્ટ્રક્ચર છે એ ઊભું થઈ જશે અને નેક્સ્ટ દિવસથી પ્લાસ્ટર ચાલુ થઈ જશે. એટલે બને ત્યાં સુધી અમે જલ્દી બનાવવાનો પ્રયત્ન કરશું. આ સીધું જાઓ ને, આવી જાઓ. ચાલો, એટલે ભાઈ બે બે કરીને બધા અંદર નાખી દે. હાલો, ચાલો ભાઈ, 4 જણ ઉપર આવી જાઓ, 4 જણ નીચે આવી જાઓ અહીંયા. સવાર સવારમાં અમારું કોઈ ફેવરેટ, મોસ્ટ ફેવરેટ કામ હોય તો એ આ છે. મને પ્રેમ કરે છે. મોર્નિંગમાં ઉઠીને ગાયને રોટલી નાખો, કૂતરાઓ જે પણ તમને રસ્તામાં મળે એવા તમામ જાનવરોને કાંઈક નાખો.
હવે સીધા કામ પર લાગો. અને સાંજે આપણે ફોટા પાડશું, આપણે સાંજે ફોટા જ પાડશું, આપણે બધાના પાડશું સાંજે. ચાલો ચાલો, હવે થોડા કામ પર લાગી જાઓ. ચાલો ચાલો, આજે બહુ કામ છે. હાલો, એટલે 7 ફૂટનું રસોડું ઊભું રાખવાનું છે આ રીતના. માર્બલનું થઈ ગયું છે ને દાદા? હવે થોડી ભરતી કરવાની બાકી છે, આપણે ભરતી કરી લઈએ. હાલો, તું એક કામ કર, આની યાર માર્બલ ને પાપડા ની તું લેવા જા ને, આ મહેશ હારે જા. તું કામ કર, તું પાવડો આને આપી દે. એક કામ કર, પાવડાથી થોડી ખોદી નાખો. બસ, હવે ખેંચી લો. ચાલો ખેંચો. ચાલો, એને આમ જાઓ, આમ જાઓ. હા, ધીમે ધીમે. ચાલો, આવી જાઓ પાછા. માંસ હોય છે? અરે મહેશ દાદા, માંસ કાપો ને હોય તો આને 10 તગારા અહીંયા લ્યો, એટલે અમને બીજા ઘર બનાવશે ને એમાં કામ લાગશે. એ ફટાફટ કરો ને જલ્દી.
હા, તો અમે એ લાવી દઈએ.
6 થી 7, 6 વાગે ફોટા પાડવાનું છે બધાનું. પેલા થોડું કામ પતાવી લઈએ ભાઈ. ચાલો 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 ભાઈ, આપણે ફોટા બપોરે 6 વાગે રાખશું, 6 વાગે પાડશું આપણે. આ મહેસાણાની જનતાનો એવો પ્રેમ છે કે આપણે ના નથી પાડી શકતા, પણ બધાને વિનંતી કરું છું ભાઈ, આપણે 6 વાગે ફોટા પાડશું. ચાલો દાદા, હવે થોડું કામ કરી લો દાદા, પ્લીઝ પગે લાગુ, પ્લીઝ થોડુંક મદદ કરો દાદા. બેકગ્રાઉન્ડમાં જ્યાં પણ જોશો ત્યાં તમને પબ્લિક જ પબ્લિક દેખાડશે અને ઘણીવાર બહુ બધી પબ્લિકના લીધે તો ઘણી બધું નુકસાન થાય છે. આ અમારા જે બેલા છે બધું તૂટી ગયું છે, તમને બતાવું. આ જુઓ બધી વસ્તુ, પણ કાંઈ વાંધો નહીં, પ્રેમ છે, મહેસાણાની જનતાનો પ્રેમ છે. ઘણા લોકો ઘણીવાર એમ કહેતા હોય કે મહેસાણાવાળા કંજૂસ હોય છે, તો એ બધાનો વહેમ છે. મહેસાણાવાળા જેવા દિલદાર અને મોજીલા માણસોને આ જેટલાને તમે જોશો, જેટલા આ કોઈ રૂડું લગાડવા માટે મેહોણા, આ કોઈ રૂડું લગાડવા માટે જરાય નથી કહેતો, પણ ખરેખર કામ કરવાની શરૂઆત કરી. તમે જોઈ શકો છો આખું ઘર કમ્પ્લીટ થવા આવ્યું છે. એટલે આ મહેસાણાની જનતાનો પ્રેમ કહી શકો તમે, એની બહાદુરી કહી શકો. આ જેટલા યંગસ્ટર છોકરા છે તમામ લોકોએ ખૂબ મહેનત કરી છે, તો બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. બોલો ઉમિયા માત કી. 8-10 લોકોને આ બાજુ લઈ લે ભરતીમાં. આવી જાઓ ને ભાઈ, 8-10 લોકો આવી જાઓ, આ બાજુ આવી જાઓ. આ ઓસરી હોતન અને 2 રૂમ હોતન, પથ્થરની જરૂર નથી ને અત્યારે, તો આપણે પેલી ભરતી કરાવી દઈએ. એક લાઈન આ બાજુ આવી જાઓ, એ આ રૂમમાં ભરતી કરો. ચાલો આવી જાઓ જલ્દી ફટાફટ. હવે તમારી આ ભરતી પૂરી ન થાય ને ત્યાં સુધી તમે અહીંયા જ રહેજો, બરાબર? આ જે ભરતીવાળા જેટલા છે ને, જ્યાં સુધી તમારું પતે નહીં ત્યાં સુધી તમે અહીંયા જ રહેજો બધા.
ચાલો 6 વાગે પાછા પાડશું બધા. ચાલો આવી જાઓ, ચાલો લાગો, ચાલો ચાલો પાછા ચાલો. સવારથી લઈને અત્યાર સુધીમાં ભાઈ મહેસાણા જિલ્લાની જનતાએ જે પ્રેમ આપ્યો છે, આ હાર કાઢી કાઢીને થાકી ગયો છું. એ છે મહેસાણાની જનતાનો પ્રેમ. સવારનો મહેસાણા જિલ્લાની જેટલી પણ પબ્લિક આવે છે તમામ લોકો સાથે ફોટો પડાવી રહ્યો છું. પણ એક નોંધ લેવા જેવી વાત છે કે હું જેવો લોકો સાથે ફોટો પડાવું છું તો જાનકી મારી બાજુમાં બેઠી છે, એ તરત જ મારો હાથ પકડી લે છે અને પોતે ફ્રેમમાં આવીને મારી સાથે ફોટા પણ પડાવે છે. એ પોતે આજે સ્પેશિયલ ફીલ કરે છે. એ તમને બતાવું કે જેવી પબ્લિક મારી સાથે ફોટો પડાવવા આવે છે તો એનું રિએક્શન કેવું હોય છે.
કઈ નહીં, કામ આપણે વાત કરી છે.
જોયું, તમે નોટિસ કર્યું હશે. તમે નોટિસ કર્યું હશે કે આ મજા આવે છે તને જાનકી મારી સાથે? સવારનું હું જ્યાં જાઉં છું ને મારી પાછળ પાછળ છે આ. મસ્ત કામ કરવાના, સરસ મજાના સેવાના કામ કરવાના, બધા સ્કૂલની અંદર બધા પ્રોગ્રામમાં ભાગ લેવાનો. જય માતાજી. હા, આવી જાઓ. ફોન ક્યાં છે?
હા, મારો તો ફોન પેલો છે. એલા ઉપર આજે.
આ બાજુ આવો. ચાલો આવી ગયો. હવે હું જાઉં છું આમે કામ કરવા, પાછો આવું. આજે આખો દિવસ ભરતીના કામમાં હું હતો, બંને રૂમમાં અને ઓસરીમાં આખો દિવસમાં ભરતી લગાડી છે. દોડ દોડ થઈ ગયા, પણ ભરતીમાં આજે વધારે મજા આવી. ચાલો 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 ચાલો, જલ્દી જલ્દી જલ્દી. પુરાણ રહેવા દો, અંદર બંને રૂમમાં થઈ ગયું, આમાં થઈ ગયું, હવે રહેવા દો પૂરા. કામ કરતા કરતા 6:45 વાગી ગયા છે અને વિશ્વાસ ન કરી શકો એટલું અદ્ભુત કામ થયું છે. આ એક સરસ મજાની ઓસરી છે, આ એક રૂમ છે બીજો, અને હજી દિવસ પૂરો નથી થયો પણ એક દિવસની અંદર તમે વિશ્વાસ ન કરી શકો એટલું અદ્ભુત કામ કર્યું છે. 6:45 વાગી ગયા છે, બધા માટે વડાપાવ મંગાવ્યા છે, તો વડાપાવ ખાઈને પછી ફરી પાછા કામે લાગશું. હવે આપણા જેટલા બ્લોક છે ને બધા બ્લોક લઈ લઈને એક એક રૂમમાં નાખી દો, જેથી કરીને દીવાર ઊભી થઈ જાય. ચાલો, આ બ્લોકને એક એક રૂમમાં નાખવાનું ચાલુ કરો. પછી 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 ફોટા પછી દાદા, ફોટા પછી થોડું કામ બાકી છે, હું આયા જ છું, આયા જ છું. ચાલો ભાઈ, જે ખાલી છે બધા પથ્થર મૂકો. 100ની સ્પીડે કામ અત્યારે ચાલુ છે. ટોયલેટ બાથરૂમ આજે જ અમારે ચણી નાખવાના છે. એવરી ટાઈમ અમે વેસ્ટર્ન ટોયલેટ નથી કરતા, અમે બેઠું ટોયલેટ બનાવીએ છીએ, પણ આ વખતે અમે વેસ્ટર્ન ટોયલેટ બનાવવાના છીએ, કેમ કે દાદાને બેસવામાં તકલીફ પડે છે, એટલા માટે અમે વેસ્ટર્ન ટોયલેટ બનાવશું. ભાઈ આવી જાઓ તો બધા પહેલાં લઈ લો. ઓય 2 મિનિટ રહેવા દો, હવે પહેલાં આ ખાઈ લો. ચાલો આવી જાઓ, આવી જાઓ બધા, બધા છ છ લેવા મળો. ચાલો ભાઈ, 6 પોયરા 6 લેવા મળો. ચાલો લે વિઠ્ઠલ, વિઠ્ઠલ રાવડી આવી જાઓ જલ્દી. ભાઈ 6 6 છે એકમાં લેવા મળો બધા, આખા ગામ માટે લેવા છે, માણસનું કોઈ નથી, લેવા મળો ને. ચાલો એ પોયરા આવી જાઓ. એ લક્ષ્મી અહીંયા, આ બધા તારા ઘરે આપી દે, બધા આપી દે જા. આ ઠડો ચાલો પડી ગયા, હવે હું ખાઈ લઉં. ચાલો આવી જાઓ, ચાલો ચાલો, જય માતાજી,
એક જ. જય માતાજી.
ચાલો ચાલો, જય માતાજી, જય માતાજી. હા હા, કરા કરા,
હા લાઈન કર દો.
આજ માટે આટલું જ છે. જે કામ 2 દિવસમાં થવાનું હતું એ એક દિવસમાં થઈ ગયું છે. મહેસાણાની જનતાએ, મહેસાણા જિલ્લાએ મારું દિલ જીતી લીધું છે. કામમાં મોજીલા માણસો એટલે મહેસાણાના લોકો. ઘણા યંગસ્ટરો અહીંયા શ્રમદાન માટે આવ્યા છે, પણ તમે માનશો નહીં, પાણી પીધા વગર કામ કરી રહ્યા છે. એટલે જ કહેવાય છે કે મહેસાણા જિલ્લો એટલે શ્રદ્ધાથી ભરપૂર, શ્રદ્ધાળુ લોકો વસે છે મહેસાણામાં. લવ you Mehsana. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછું કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો એને સપોર્ટ કરતા રહેજો. આ 5 બાળકો માટે ઘર બનાવી રહ્યા છીએ. ટાર્ગેટ અમારો 7 દિવસમાં ઘર બનાવવાનો હતો, પણ લાગે છે લોકોનો જુસ્સો જોઈને 3થી 4 દિવસમાં ઘર કમ્પ્લીટ થઈ જશે. તો આજ માટે એટલું છે. ફરી પાછો તમામ લોકોને કહીશ કે સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.